મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીમાં સેફટીના નિયમો નેવે મૂક્યા. વિપક્ષી કોર્પોરેટર રચનાબેને પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડર આપેલા કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈપણ પ્રકારની કાળજી લેવામાં આવતી નથી. જીવના જોખમે લોકો પ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યા છે. નિયમ પ્રમાણે સેફટીનું પાલન થવાની શરતે જ આપવામાં આવે છે કોન્ટ્રાક્ટ. પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન કોઈ મૃત્યુ થશે તો કોણ જવાબદાર? રચનાબેન નંદાણીયા.
વચમાં આવી જજો. આ વોર્ડ નંબર ચારની સ્વામિનારાયણથી લઈને એ આવા જોઈએ, વાંધો નહીં, એને આવવા દેજો. આ સ્વામિનારાયણ વિસ્તારમાં જે અમારું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં ખુલ્લી કેનાલ છે, એ સાફ થઈ રહી છે. આપ જોઈ શકો છો, આજુબાજુ દિવાલ છે એટલે માણસો દ્વારા આ ખુલ્લી કેનાલ સાફ કરી કરે છે. સ્વામિનારાયણથી પછી અમારે ભીમવાસ પ્રી મોન્સૂનની કામગીરી થશે અને ભાઈનું કામકાજ બી અત્યારે સારું છે ને સારી કેનાલ સાફ કરે છે. માણસો પણ જીવનો જોખમ રાખીને કેનાલ સારી સાફ કરે છે. આજુબાજુ દિવાલ છે એટલે અહીંયા જેસીબી ન આવી શકે. ગેટ છે અંદર અને આ સાઈડે ગેટ છે, એટલે માણસો દ્વારા જ આ કેનાલ સાફ થઈ શકે. એટલે આ પ્રી મોન્સૂનની કામગીરી આ સ્વામિનારાયણ વિભાગ છે અને આ સાઈડ અમારો વોર્ડ નંબર ચાર આવી જાય, આ સાઈડ વોર્ડ નંબર દસ આવી જાય અને અહીંથી પછી ભીમવાસ આવશે. એટલે ખૂબ ખૂબ આભાર પ્રી મોન્સૂનની કામગીરી કરવાવાળા ભાઈનો, કે જે બહુ સારું કામ કરી રહ્યા છે અને જ્યાં જ્યાં મશીન નથી જતું ત્યાં માણસો દ્વારા કામ કરે છે. તો માણસોની સેફટીનું ધ્યાન રાખો એવી અમારી રિક્વેસ્ટ છે અને એને બને ત્યાં માસ્ક પહેરાવો, હાથમાં મોજા પહેરાવો એવી અમારી રિક્વેસ્ટ છે. અને પગમાં બૂટ તો પહેરે જ છે ને. નમસ્તે, હું વોર્ડ નંબર ચારની કોર્પોરેટર રચના માડમ નંદાણીયા. આજ વિડીયોના માધ્યમથી jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિ પદાધિકારીઓ અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને કહેવા માંગુ છું કે પ્રી મોન્સૂનની કામગીરીમાં તમે જે ટેન્ડર બહાર પાડ્યું બહાર પાડ્યું છે એમાં ટેન્ડર પ્રમાણે કોન્ટ્રાક્ટ ઉપર જે કોન્ટ્રાક્ટરો કામ કરે છે પ્રી મોન્સૂનનું, જેમાં એ લોકો જેસીબીથી કામ કરે છે અને માણસો દ્વારા અમુક કામ કરે છે, જે માણસો ગટરમાં ઉતરીને કામ કરે છે, તો એને બધી સુવિધા, બૂટ પહેરાવો, હાથમાં મોજા પહેરાવો, મોઢામાં માસ્ક પહેરાવો, છતાં પણ કાંઈ પણ થાય તો જવાબદારી તમારી રહેશે. આ ટાઈપનું કાંઈ પણ તમે એમાં સહી બહી કરાવી છે કે નહીં મને ખબર નથી, કારણ કે બહુ એ લોકો મહેનત કરે છે, બહુ અઘરું કામ છે.
અને હા, હું એટલા માટે આ વીડિયો બનાવું છું કે જો મારા વોર્ડમાં કે jamnagarમાં કોઈ પણ જગ્યાએ આ માણસોને કામ દરમિયાન કાંઈ પણ થાય તો જવાબદાર કમિટીના સભ્ય, પદાધિકારીઓ અને અધિકારીઓ રહેશે. કારણ કે તમે લોકોએ કોન્ટ્રાક્ટ બહાર પાડ્યો છે, ટેન્ડર બહાર પાડ્યું છે, કોન્ટ્રાક્ટરો એને તમે કીધું છે, તમે માણસો રાખ્યા છે. અમે લોકો વધીને એક આવેદન દેશી, આવેદન ઉપર તમારે કાર્યવાહી કરવાની રહેશે. બાકી ધરણા વિરોધ કરીએ છીએ તો અમને પોલીસ પકડે છે અને પોલીસ પકડી અને પછી સવારથી સાંજ સુધી અમને છોડતી નથી. એટલે જે માણસો ગટરમાં ઉતર્યા છે એ લોકોને પણ કહે છે કે તમે લોકો જો કામ કરો છો તો એ તમારી જવાબદારીએ તમે કામ કરો છો. તમારી સાથે જો કાંઈ પણ થાય તો તમારા ન્યાય માટે તમે આ રજૂઆત કરવા માટે મેયર, ચેરમેનને એને જ મળજો અને કમિશનર સાહેબને મળજો. અમને મળવા આવશો તો અમે તમારી માટે સો ટકા કલેક્ટરમાં અને કમિશનર સાહેબને આવેદન દેશી. એ સિવાય અમને ધરણા કરવા દેતા નથી, પોલીસમાં પકડાવી દે છે. એટલે આ લોકોને કોઈ પણને કાંઈ પણ થાય તો જવાબદાર મેયર, ચેરમેન અને પદાધિકારીઓ, અધિકારીઓ રહેશે કે નહીં મને ખબર નથી કોન્ટ્રાક્ટમાં શું છે, પણ આ વિડીયોના માધ્યમથી કહું છું કે ભાઈ આ લોકોની રક્ષા માટેનું જે કાંઈ ટેન્ડરમાં હોય એ વહેલી તકે પ્રેસ not આઉટે તમે પ્રેસ not બહાર પાડજો, જેથી કરીને આ લોકો સાથે કાંઈ થાય તો આ લોકોને ન્યાય મળે એવી અમારી માંગ છે.